ટ્રાન્સપોર્ટના સામાનની આડમાં રૂપિયા 7,86,000નો દારૂ લઈ જતો ટેમ્પો મોતીવાડાથી ઝડપ્યો. ચાલકની ધરપકડ કરી હેરાફેરીમાં સંડોવાયેલા બે ઇસમોને જાહેર કરાયા વોન્ટેડ. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગત રાત્રિના પેટ્રોલિંગમાં ફરતી હતી. આ દરમિયાન દમણથી ટાટા ટેમ્પો નંબર MH 45 AF 9117માં ટ્રાન્સપોર્ટ સામાનની આડમાં દારૂનો જથ્થો ભરી ટેમ્પો નીકળ્યો હોવાની બાતમી મળતા રાત્રિના 3એક વાગે મોતીવાડા રેલવે બ્રિજ પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા પોલીસે અટકાવ્યો હતો અને જેની તલાશી લેવામાં આવતા ટેમ્પાના પાછળના ભાગે ડ્રીપના પાઇપના બંડલો 94ની નીચે સંતાડી લઈ જવાતો વિદેશી દારૂના અલગ અલગ બ્રાન્ડના બોક્સ નંગ 191, જેની કિંમત રૂપિયા 7,86,000નો જથ્થો મળી આવતા ડ્રીપના બંડલો 47,000 અને દારૂનો જથ્થો 7,86,000 અને ટેમ્પાની કિંમત 10 લાખ મળી કુલ્લે રૂપિયા 18,38,000નો જથ્થો કબજે લઈ પોલીસે ચાલક નીતિન જયસિંહરાવ મોને દેશમુખ, ઉંમર વર્ષ 36, મહારાષ્ટ્ર, સોલેપુર ગોરેગાંવની ધરપકડ કરી હતી અને આ દારૂ હેરાફેરીમાં સંડોવાયેલા એક ઈસમ મોબાઈલ નંબરના આધારે અને બીજો પ્રકાશ જગન્નાથ જાધવ, રહે મહારાષ્ટ્ર, સોલાપુર સાંગોલાને વોન્ટેડ જાહેર કરી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.